અલ્યા, જીવ ભલે જાય કરશન, તૂટે નહીં તારી મારી યારી.
એ હો ના તૂટી, પણ આજ નાસ્તો કરાવવાનો તારો વારો, યાદ રાખજે.
હા હા, એ તો કરાઈ દો, પણ યારી તો નહીં તૂટે.
હા હા, વાંધો નહીં, હો ના.
ભવ ઉઠી રહેશે. અલે કરશન, અલે કરશન, અલે એ, અલે એ કરશન.
અલ્યા કાકા, વાગ્યું તો નહીં ને?
અલ્યા કરશન, મારો પગ.
અલ્યા વેલજી, એ મારો પગ છે.
તારો પગ છે તો મારો તો છે.
તારા ઈકણ જ ચોટેલા છે, જોશે ઈ જ.
એવું છે?
ઓવા.
અલ્યા, દારૂ પીને ગાડી ચલાવી છે બબુ ચક.
અલ્યા કાકા, દારૂ નહીં પીધો. પેલા તમે ઊભા થો. ફ્રેક્ચર બેક્ચર તો નહીં થયું ને?
આય. સાલા હરામી, દારૂ નહીં પીધો, ગોજો પીને ચલાવે છે ગાડી.
અલ્યા કાકા, ગોજોય નહીં પીધો, તમને વાગ્યું નહીં ને?
હું વાગ્યું નહીં? તને તો બતાવો, બોયડીના કોટા ને બોટા હોય પી ગયા.
તે તો હવે ઝાડમાં પડ્યા તે વાગ્યા હશી.
અરે પણ ડાભડા પહેરીને ચડાવો ભળાય ના તો પછી એક્સિડન્ટ જ થાય કે.
પણ હું તો મારી સાઈડમાં કમ્પ્લીટ આવતો હતો, તમે ઓમ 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 ચલાવતા હતા.
અમે ઓમ ઓમ નતા ચલાવતા, તું ઓમ જ એવી રીતે આવ્યો.
પણ આ ઉંમરે શું કરવા સાધન લઈને બહાર નીકળો હો? રોમનું નોમ લો કે બાપા.
આ તો જો.
એટલે તું કોઈ એટલે જ અમારી ગાડી ચલાવવાની? ના ના, કોઈ તું સૌકાર છે?
હમણાં રોમના ઘેર મોકલી દો ડાયરેક્ટ.
વાગ્યું તો નહીં પણ તમોન?
લે વાગ્યું છે, લે કાઢ કોટા કાઢ હોય. આ તો આખો કુલો મારા કોટે કોટા થઈ ગયા.
વાગ્યું હોય તો દવાખાને લઈ જાઓ.
અને ના વાગ્યું હોય તો?
અરે જતા રહ્યા હોત તો મોહણીયમ લઈ જોત, તો ગોવા તો ના લઈ જોત.
આ તો જો.
અલ્યા, તું કેવા માંગે?
જો કાકા, ખોટો બખાડો કરશો નહીં. વાગ્યું તો નહીં ને?
અલ્યા, વાગ્યું નહીં, પણ ગાડી એમ આવી રીતના ચલાવતા ના આવડતી હોય તો આવડા મોટા કાળા ભમ્મર ચશ્મા પહેરી ના નીકળી પડવાનું હોય.
પણ તમે અત્યારે ખરા બપોરે ચો નીકળ્યા હતા?
અમે તો જતા હતા, અમાર પેલા વેલજી સેટિંગ એક ડોશી અંગત.
અલ્યા એ, અલ્યા અમે ગમે તે તારે એની હું પંચાયત.
પણ તમને વાગ્યું તો નહીં ને? કોઠી જેવા તો ઊભા હો બે જણા.
કોઠી જેવા તે કોઈ તારા બાપનું નહીં કહેતા.
તે મારો બાપો તમને ખવડાવે હેનો? અને મારા બાપનું ખાવું હોય ને તો રવિવારે આ મારા બાપુ ભિખારીઓને મહાદેવમાં ખવડાવે.
અલ્યા, કોઈ અમે તને ભિખારી રાખીએ છીએ?
તે તમારે ખાવું હોય તો આવી જજો.
બોલવાનું ફોન છે કે નહીં તને?
તું ખા.
એ કાકા, બખાડો ના કરો. વાગ્યું હોય તો કહી દો, દવાખાને લઈ જાઉં હું તમને.
તને ચો બતાવું ચો વાગ્યો?
હારું કાકા, મારી ભૂલ થઈ ગઈ, બરાબર? તમને કોઈ વાગ્યું નહીં ને? ગાડીને કોઈ નુકસાન નહીં થયું એ તમે જોઈ લો, પછી હું જાઉં.
એમ કબૂલી લે કે તાણે. અને એને તો કોઈ નહીં થયું હોય. આ ગાડી તો લેટેસ્ટ મોડલ છે, આ ઓલ્ડ મોડલ ને જો એને તો વાગ્યું ના હોય.
અલ્યા એ ઓલ્ડ મોડલ નહીં, હું આજનું નવું જ મોડલ છું હજી.
તો લુગડો બુગડો ફાટ્યો નહીં ને એ જોતું. હા વેલજી, ધોતી ફાટી ગયું.
અલ્યા એ તે મારું ધોતિયું ફાડી નાખ્યું.
તે ફાટી ગયો તો કાઢો, હું દરજીભાઈ અંધાઈ આવું.
હું કાઢો, આ અંધાવાની વસ્તુ નથી. આ મારું ધોતિયું છે, પ્યોર કોટન નું ઓરિજિનલ. આ ફાડી નાખ્યું તી.
તે પણ દરજીભાઈ જઈને અંધાઈ આવું એમ તો કીધું.
હું અંધાઈ આવું?
હા વેલજી, તું ફાટેલું ધોતી પહેરે સિલાઈ વાળું?
તે આ તો હું મારા ગામનો સરપંચ છે, તે ફાટેલું ધોતિયું ના પહેરે.
અલ્યા ગોમનો સરપંચ ના હોય પણ ગોમ મારા કુટુંબનો તો સરપંચ છું અને હું ફાટેલું ધોતિયું પહેરું? તું મને ધોતિયું નવું લઈ આ.
પણ અત્યારે તો ફાટેલું ધોતિયું પહેરવાની ફેશન હા કાકા.
અલ્યા
પેલું ફંકી ધોતિયું.
હા, એ ફંકી ધોતિયું.
અલ્યા મારે ફંકી બંકી નહીં જોવતું, મારે મારું જૂનું દેશી ધોતિયું જોવો. મને તું મારું ધોતિયું લઈ આ.
ત્યાં જૂનું દેશી ધોતિયું હોય ને પહેરીને ફરો, હું જાઉં.
હું જાઉં ચોય જવાબ નહીં આવે.
એ
તું મારું ધોતિયું લાય, મારા ધોતિયું દો, મારું ધોતિયું ફાટી ગયું.
પણ ધોતિયું હું દરજીભાઈ અંધાઈ આલો, નવું તો નહીં આલું.
અલ્યા ફાટેલું ધોતિયું પહેરીને વેલજી ઘેર જાય તો ગોમવાળા વાતો ના કરે કે અરે ચોકણ કાળું મોઢું કરીને આવ્યો, આ ચીવી જગ્યાએ ફાડ્યું તું વેલજી, ઢેચણ ઉપર ફાટ્યું.
તે તો કાકાનો લસણ એવો હશે એટલે લોકો વાતો કરે.
આ તું જો.
અલ્યા લસણની તું મારી આબરૂની તને ખબર નહીં મારી ઈજ્જત. તું મારી આબરૂ કાઢે. આ ધોતિયું મારું ફાડી નાખ્યું, તું મને ધોતિયું લઈ આલ. નહીં
અરે કાકા, જેની આબરૂ હોય ને તો ફાટેલું પહેરીને જાય ને તોય શોભ.
એ તને હું ખબર, એ બધું મારે નહીં હોભળવું. તું મને મારું ધોતિયું લઈ આલ બસ.
તમારો લખણ જ ખરાબ હશે, મને એવું લાગે.
મારા ધોતિયું જોવ.
તું આખો રે છે તું અલ્યા કહી દઉં હું મારા ભાઈનું ધોતિયું લઈ આલ.
તારા ભાઈને ધોતિયું આજુ પહેરવું હોય ને તો મને આલે, તો હું દરજીભાઈ જઈને અંધાઈ દઉં.
મારા ભાઈને ધોતિયાના પૈસા આલ લે તું હાલ ના હાલ.
હું આના પૈસા આલું? ગાડી તો તમે ઠોકી છે.
અલ્યા કહી દઉં લે, સીધા હાથમાં ઓભળી લેજે ને કઈ એક અડબો જ મેલો હમણાં લફદાઈ લોબુ થઈ છે હમણાં.
અલ્યા તમે બે મારા એક એક હાથના આવવામાં એક એક પડશે ને તો અમને નીકળી જાઓ.
અલ્યા એ તારા જેવા તો કેટલા હે ને મારા ધોતિયા ગળે બધાને ફાડી નાખ્યા મેં. તું રવા દે, તું કરશન ગુસ્સે ના થાય, તને ખબર નહીં હોવાની. તું અત્યારે મગજ મારી કર્યા વગર મને પૈસા આલ દે મારા ધોતિયાના.
હા
હું પૈસે હાલવાનો નહીં.
અલ્યા હું તું
તો તાર તું એ જા ગાડી લઈને કેવી જા સોય વેલજી હુઈ જા આગળ, તું તાર ગાડી આગળ હુઈ જા.
જોઈએ. ના ના, હું આ પકડીને બેઠો, નહીં જવાનું.
હા, હું જોઉં તો ઊંઘી જા છું. આજ તો ગાડી તારા ઉપર ચડાવી દઉં કે નહીં હું ખબર પડે તને.
તું એક મિનિટ શાંતિ રાખ, મને આ બાઈક આઘું કરવા દે.
વેલજી, તું તારું વાયકણ હુઈ જા.
હા.
હો ફટાકડો બોલી જતો એની એ ખબર પડે, હુઈ જા.
એટલે તારા મને પટાઈ લેવો.
ના, પટાઈ નહીં દેવો યાર, આ હોભળતો નહીં તારે.
હા, તું ઉભો રે તાણ.
હુઈ જા.
અરે એ કાકા, આ હું ધટિંગ ચાલુ કર્યો, હમણાં ફટાકડો બોલી જશે.
હો બોલી જતો પણ તું હોભળતો નહીં. હુઈ જા વેલજી.
એ કાકા, મારી વાત સાંભળો, મારા ભાઈ ટાઈમ નહીં. હું તમારા ધોતિયાના પૈસા જે થાય હું આપી દઉં,
તને ખબર છે આ પૈસા કેટલા થાય?
પણ જે થાય આપી દઉં.
આ મારું ધોતી રહ્યું ને મખમલ નું કોટન નું ભેગું પૂરું 7000.
એ કાકા, અમે કોઈ અલીગઢ થી નહીં આયા. આ પોલિસ્ટર નું ધોતી હોય ને રવિવારિયામાં 150 રૂપિયા મળે.
અલે એ નથી, આ મારું પૂરું 7000 મારું ખોંદોની ધોતિયું છે.
એ કાકા, અમે કોઈ અલીગઢ થી નહીં આયા. તમારો જબ્બો, ધોતિયું, બંડી, ચંડી અને તમારા હુદી 800 રૂપિયા ના થાય.
આ તો જો, 700 રૂપિયા. વેલજી, તારી કિંમત 700 રૂપિયા? મારે નહીં રહેવું તારા અંગાત. અલ્યા પેલા રમ ડોબુ એની કિંમત વધારે તારા કરતી.
અલે પર્સન, તું મારી સાઈડ છે કે ઓની સાઈડ છે?
અલ્યા તારી સાઈડ જો, પણ કા હાલી 800 રૂપિયા? અલ્યા કિંમત કર.
એ કાકા, તમારે લેવા હોય તો લ્યો, હું નવરો નહીં, 150 રૂપિયા આલું.
અલે એ 150 નહીં, મારા 800 જોવે.
તું ગોરે આર્યો નહીં ગોઠ, હું કહું લ્યા તને કઈ નો.
આ તો તમારી ઉંમરની મર્યાદા રાખું કાકા.
ઉંમરની વાત ના કર. ચોડ્યું હોય તો બીજી બે ચોટ દે, બાકી ઉંમર લાયક ના કે. હજી તો જવાન છું. વેલજી, તું જવાન ગયડો થઈ ગયો?
ઓવા, હું હજી જવાન છું.
બે વનીએ ચોટ.
અલ્યા જવો હમણાં.
અલે
અલ્યા ઝઘડા શું કરે છે લ્યા યાર? પૈસા આલ દે ને યાર તું.
તું મને 800 આલ દે.
એ કાકા, શાંતિ રાખો, તમારું નહીં મારું નહીં, 250 રૂપિયા આલ દઉં.
આ નહીં ગોઠ લ્યા તું, હું કહું તું પોલીસ ને ફોન લગાય, 102 નંબર ઉપર ફોન લગાઈ લ્યા તું.
અલે એ 102 તો પેલો સવાઈ નહીં નો.
હા તે ને લગાઈ દે, અમે ફટાકડો બોલશે તો લઈ જવા જોશે કે તું લગાય, ફોન લગાય. આ નહીં ગોઠ એમનેમ.
લગાવ હા.
હાલ તારી વાત હજુ.
એ કાકા, રેવા દો, લ્યો આ તમારા 800 રૂપિયા અને હું જઉં. હું એવો તમારા માટે નવરો નહીં. 800 રૂપિયા લઈ લ્યો.
હા તો એમ તાર હોભળતો હોય તો તાર હરખું.
તો હું તાર મગજ મારી કરે તા પહેલાથી હાલ દીધા હોય તો
પણ 150 ના ધોતિયાના ડોહા 800 તો ના હોય, કીડા પડશે તને.
હો પડતા કઢાઈ દઈ ગયું.
હા હો, પર કઢાઈ દઈશું એ તો.
મારું બેટું, આ કાકોને 150 ના 700 લઈ ગયા. ઓમની કોક દવા કરવી પડશે હવે. એ કાકા,
તમે બીજું કોઈ આલવું હો ઘુ?
આ તમારી ટોપી રહી જઈ હતી, હાલ દઉં.
સરસ.
હા.
હોભળો મારી વાત.
હા.
મી તમને ધોતિયાના તો 800 રૂપિયા હાલ દીધા.
હા.
તો આ ધોતિયા જૂનાનો ધણી કોણ?
મો.
હું ગોડું તું 800 તો મી આલ્યા, ધણી મુ. માર ધોતિયું લાવો, એનો ગાઢો.
અલે એ ધોતી મારું છે અને તે ફાળી એના 800 આલ્યા છે.
આ તે પણ ફાટી ગયું તો હવે એના પૈસા મેં આલ દીધા, તો એનો ધણી જૂનાનો તો હું જ કહેવાયું ને.
અલ્યા, આ તો બાજી પલટાઈ ગઈ.
અલ્યા, પણ કોક તો પહેરીને જવા દો ઘેર.
તે નાગા જો, મને ધોતિયું આલ દો, મેં રૂપિયા 800 આલ્યા તમોન.
આલ દે વેલજી, હું હતો હ.
હું આલ દે, હું નાખો જઉં.
એ ધોતિયું ના આલે ને તો તમે તમારે લેખો આલ દો.
પણ હવે મારો લેઘો ચોકડ આવ્યો, ધોતી નું ફાટ્યું, પૈસા ઈના આલ્યા, હવે મારે લેઘો હું કરવા આલ દેવું પડે?
ચમ આમ આમ ભાઈબંધ ભાઈબંધ કરીને ઊંચા થઈ જતા હતા ને?
તે ભાઈબંધ તો હજી હ, પણ એમ લેઘા ના આલ દે પરભારા હેજી વેજી.
તમે લેખો આલો કે ધોતિયું આલો, ગમે તે આલો, મને બેમાંથી એક વસ્તુ આલો.
અલે એ એવી રીતે વાત ના થાય, ધોતી મારું છે અને કોઈ 800 આલે, કોઈ નવાઈ નથી કરી, તે ફાડ્યું છે.
ઓ, કોઈ ખરીદી નહીં લીધો વેલજીને.
તે પણ મી પૈસા તો આલ્યા હોય ને મને. ડોહા, તું ધોતિયું આલવા કર બીજી બધી વાત ના જુઓ.
અલે એ હરોમી વેળા કરે લઈ લે.
મને ધોતિયું જુઓ, તમે કીધું ધોતિયું આલ દે મને, બધો 800 રૂપિયા પાછા આલ દે.
અલે અલે તું વધારે પાડી નાખી લે.
આ તો ધોત્યું નહીં, મારે વેલજીની ઇજ્જત છે.
અરે ઇજ્જત હોય તો લેખો આલ દે.
અલે તું સમજ લે, તું ચાલુ કર લે ગાડી.
મારે ઇજ્જત થોડી ઘણી તો.
એમ કોઈ તને ધોતી આલે, કોઈ નાગો મોકલવો છે તે 800 રૂપિયા લે, કોઈ 7000 નહીં આલ્યા.
તે તમારા 800 રૂપિયા થોય, કોઈ 7000 તમને આલે ના.
નહીં મળે, જે કરવું એ કર.
એ કાકા, ધોતી લાય,
અલે એ ધોતી નહીં આલું લે.
ધોતી લાય,
અલે ધોતી નહીં આલું હું.
ધોતી હાલ નકા પૈસા હાલ,
અલે પૈસા તો નહીં આલું, ધોતી નહીં આલું.
ધોતી હાલ.
તું ધોતી મેલ લે કરશન.
અરે આ ધોતી હાલ લે.
અલે એ અલે સોળી મેલ, તું ધોતી સોળી મેલ. અલે કરશન, અલે છોકરે ધોતી જી.